અને ઉત્સાહનું મુખ્ય કારણ છે આ વિશાળ કાય લાડુ આપણે જણાવી દઈએ કે આ લાડુનું વજન આશરે છ કિલો છે અને તેને હનુમાનજીના ભક્તો દ્વારા ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે લાડુ બનાવવા માટે મોટી માત્રામાં બુંદી અને અન્ય સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે આટલો મોટો લાડુ બનાવવો એ ખરેખર એક પડકારજનક કાર્ય હતું પરંતુ ભક્તોની શ્રદ્ધાને સમર્પણના કારણે આ શક્ય બન્યું છે આ લાડુ હનુમાનજીને ભોગ ધરાવવામાં આવશે અને ત્યારબાદ ભક્તો વચ્ચે પ્રસાદ તરીકે તેનું વિતરણ કરવામાં આવશે આ વિશાળ લાડુ માત્ર સુરત જ નહીં પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે લોકો દૂર દૂરથી અનોખા લાડુને જોવા અને હનુમાનજીના દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે અટલ આશ્રમમાં હનુમાન મંતસવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ભજન કીર્તન અને હનુમાન હતા આ એકાવન વર્ષ શરૂ થઈ રહ્યું ચારે છ હજાર કિલોનો એક લાડુ જેની અંદર બે હજાર કિલો બુંદ બેસણ બે હજાર કિલો છક્કર અને એસી થી નેવું ડબા જેવું તેલ ઘી બંને અને સાથે સો કિલો કિલોનો એક લાડુ બની રહ્યો છે સાથે બે હજાર કિલો બુંદી ગાંઠિયા અને પચીસ થી ત્રીસ હજાર માણસો જમી શકે એટલી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે સાથે પંદર હજાર સાસ છે કેમ કે ખૂબ આ ગરમી પડે છે બધા ભક્તોને શ્વાસ મળી શકે સુંદર આયોજન કરેલું છે અને આ વર્ષે ને દિવસે જન્મ ઉત્સવ આવે છે રઘુકુલ ને ઋણી રાખનારા એવા પવના પુત્ર જે વાનર હોવા છતાં મનુષ્ય દીપાવે એવું કાર્ય કરી રહ્યા છે એવા આપણા હનુમાનજી મહારાજના જન્મદિવસને દેશવાસીઓને ઘેર સારી શુભકામનાઓ